નમસ્તે અને જય હિન્દ મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલમાં સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને સિનિયર સિટીઝનને સંબંધિત હોય તેવા વિડીયો મૂકીને જાણકારી આપવામાં આવે છે. આજે આપણે છે ને ડિજિટલ અરેસ્ટ કૌભાંડ વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હમ
આ ડિજિટલ અરેસ્ટ છે ને, એ ખરેખર એક બહુ જ અત્યાધુનિક સાયબર છેતરપિંડી છે. એમાં ગુનેગારો શું કરે તો કે કાયદાના અમલીકરણ અધિકારીઓ, એટલે પોલીસ કે સીબીઆઈ જેવા અધિકારીઓ હોવાનો ઢોંગ કરે.
બરાબર.
અને પછી ડર અને ધમકી આપીને પૈસા પડાવે છે. તો આનો ભોગ આપણે ન બનીએ અને કદાચ કોઈ બની ગયું હોય તો શું કરવું, એના વિશે આજે આપણે ચર્ચા કરીને માહિતી મેળવીશું.
ચોક્કસ.
એટલે આ વિડીયો ખરેખર બહુ ઉપયોગી થવાનો છે. છેલ્લે સુધી જોજો અને ગમે તો તમારા સાથી કર્મચારીઓ, પેન્શનરો અને વોટ્સઅપ ગ્રુપમાં જરૂર શેર કરજો. તો આજની આપણી આ ચર્ચાનો મુખ્ય હેતુ એ જ છે કે આ ડિજિટલ અરેસ્ટ છેતરપિંડી શું છે એ સમજીએ, એ કઈ રીતે કામ કરે છે અને ખાસ કરીને આપણા વરિષ્ઠ નાગરિકો અને એમના પરિવારો કેવી રીતે આનાથી બચી શકે.
બરાબર કહ્યું. જો, સૌથી પહેલાં તો એ સમજવું બહુ જ જરૂરી છે કે આ ડિજિટલ એરેસ્ટ છે ને, એ સંપૂર્ણપણે બનાવટી વસ્તુ છે, છેતરપિંડી જ છે. ભારતીય કાયદામાં આવો કોઈ કન્સેપ્ટ, કોઈ ખ્યાલ છે જ નહીં. આ તો બસ ગુનેગારોની એક એક મોડસ ઓપરેન્ડી છે.
અચ્છા.
જેમાં તેઓ police, C B I, E D, customs, income tax આવા સરકારી અધિકારીઓ હોવાનું ઢોંગ કરે છે અને પછી ડરાવી ધમકાવીને પૈસા પડાવે છે.
હમ તો આ લોકો બરાબર કરે છે શું? એમની પદ્ધતિ, એમની કાર્યપદ્ધતિ શું હોય છે?
મોટે ભાગે છે ને, એમની શરૂઆત થાય અજાણ્યા નંબર પરથી ફોન કોલથી અથવા તો વોટ્સએપ મેસેજથી. એ લોકો શું કહેશે કે ભાઈ, તમારા પર મની લોન્ડરિંગનો કેસ છે કે કોઈ મોટો સાયબર ક્રાઇમ કર્યો છે, આવા ગંભીર ગુનાનો ખોટો આરોપ મૂકે.
ઓહો.
પછી તરત ધમકી આપે કે હમણાં ધરપકડ થશે, તમારા બેંક ખાતા ફ્રીઝ કરી દઈશું, આવું કહીને ડર ઊભો કરે.
એટલે માણસ ગભરાઈ જાય.
બિલકુલ. અને વધારે વિશ્વાસપાત્ર લાગવા શું કરે ખબર છે? ક્યારેક બનાવટી આઈડી કાર્ડ બતાવે, નકલી ધરપકડ વોરંટ મોકલે, સરકારી જેવા દેખાતા લેટર હેડ પર પત્રો પણ બતાવે.
અરે બાપરે!
અને અમુક કિસ્સામાં તો વિડિયો કોલ પર આવીને નકલી યુનિફોર્મ પહેરીને બેઠા હોય અથવા તો પાછળ પોલીસ સ્ટેશન જેવો દેખાવ ઊભો કર્યો હોય.
ઓહો, એટલે પૂરો માહોલ ઊભો કરે એમને.
હા, બિલકુલ. એમનો મુખ્ય હેતુ પીડિતને એટલો બધો ડરાવી દેવાનો હોય છે કે એ ગભરાઈને કોઈને પૂછ્યા વગર, કોઈને જાણ કર્યા વગર તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી દે.
અને એ પૈસા કેવી રીતે માંગે?
મોટે ભાગે યુપીઆઈ, ક્રિપ્ટોકરન્સી અથવા સીધા બેંક ટ્રાન્સફર દ્વારા. અને એને નામ શું આપે? દંડ ભરવાનો છે અથવા તો સિક્યોરિટી ડિપોઝિટ ભરવાની છે.
સમજાયું. પણ આમાં ખાસ કરીને આપણા વડીલો, વરિષ્ઠ નાગરિકો એ કેમ વધારે ભોગ બનતા હશે? એવું કેમ?
હા, એના એના ઘણા કારણો છે.
એક તો કદાચ ડિજિટલ ટેકનોલોજી, મતલબ કે આ સ્માર્ટફોન ને ઓનલાઈન પેમેન્ટ, એનાથી કદાચ થોડા ઓછા પરિચિત હોય.
હા, એ બની શકે.
બીજું, સરકારી અધિકારીઓ કે હોદ્દાઓ પ્રત્યે એમને એક સ્વાભાવિક આદર અને વિશ્વાસ હોય, એટલે કોઈ એમ કહે કે હું પોલીસમાંથી બોલું છું તો સહેલાઈથી માની લે.
સાચી વાત છે.
પછી કાયદાકીય કાર્યવાહીનો ડર હોય, સમાજમાં આબરૂ જવાનો ડર હોય, શરમનો ડર હોય.
હમ.
અને ક્યારેક આવી છેતરપિંડીઓ ચાલી રહી છે એની જાણકારી જ ના હોય. આ બધા કારણો ભેગા થાય છે અને ચિંતાની વાત એ છે કે આંકડાઓ પણ એવું બતાવે છે કે ભારતમાં વરિષ્ઠ નાગરિકોને ટાર્ગેટ કરતા સાયબર ક્રાઇમ ખરેખર વધી રહ્યા છે.
આ ખરેખર ગંભીર બાબત છે. મિત્રો, એક નાનકડી વિનંતી. જો આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા અગત્યના વિડીયોની અપડેટ્સ આપને નિયમિત મળતી રહે. અચ્છા, તો હવે એ કહો કે આ પ્રકારની છેતરપિંડીને ઓળખવી કઈ રીતે? એના મુખ્ય ચેતવણી ચિહ્નો, વોર્નિંગ સાઇન્સ ક્યાં છે જેના પર આપણે ધ્યાન આપવું જોઈએ?
હા, કેટલાક બહુ સ્પષ્ટ સંકેતો છે. જુઓ, સૌથી પહેલું તો એ કે ફોન પર જ કોઈ તાત્કાલિક ધરપકડની ધમકી આપે કે એખણી કાનૂની કાર્યવાહી થશે એવું કહે.
હા.
બીજું, તાત્કાલિક પૈસાની માંગણી કરે.
હા.
અને એ પણ કેવી રીતે? યુપીઆઈથી મોકલો, ગિફ્ટ કાર્ડ ખરીદીને કોડ આપો કે ઓનલાઈન ટ્રાન્સફર કરો. આ રીતો શંકાસ્પદ છે.
બરાબર.
ત્રીજું, તમને દબાણ કરે કે આ વાત કોઈને કહેતા નહીં, તમારા ઘરના લોકોને કે વકીલને પણ નહીં. આ બહુ મોટો રેડ ફ્લેગ છે.
ખરું.
પછી કોલ ક્યાંથી આવે છે એ જુઓ. કોઈ અજાણ્યા નંબર પરથી, ઇન્ટરનેશનલ નંબર જેવો લાગતો હોય એવો નંબર, કે પછી ખાલી વોટ્સએપ નંબર પરથી જ કોલ આવે. અને ફોન કરનાર પોતાને બહુ મોટો અધિકારી ગણાવે. એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. કોઈ પણ સાચી સરકારી એજન્સી ક્યારેય ફોન પર ધરપકડ ટાળવા માટે પૈસા માંગતી નથી. ક્યારે નહીં.
આ બહુ જ મહત્વની વાત કહી. તો આનાથી બચવા માટે આપણે શું સાવચેતી રાખી શકીએ? શું કરવું જોઈએ?
સૌથી પહેલી અને અગત્યની વાત, શાંત રહો. ગભરાટમાં આવીને કોઈ જ પગલું ભરશો નહીં.
બરાબર.
જો આવો કોઈ શંકાસ્પદ કોલ આવે, તરત ફોન કાપી નાખો અને એ નંબરને બ્લોક કરી દો. ફોન કરનાર વ્યક્તિ જે પણ દાવો કરે છે તેની ખરાઈ હંમેશા સત્તાવાર સરકારી સંપર્ક નંબર પર ફોન કરીને જ કરો. એમના કહ્યા પર વિશ્વાસ ના કરો.
હમ.
અને ક્યારેય કોઈ પણ સંજોગોમાં ફોન પર કે અજાણ્યા મેસેજ દ્વારા તમારી અંગત માહિતી જેવી કે આધાર, પાન કાર્ડ, બેંકની વિગતો, ઓટીપી, પાસવર્ડ આ બધું કોઈને આપશો નહીં.
બરોબર છે.
કોઈ અજાણી લિંક આવી હોય મેસેજમાં તો ક્લિક ના કરો. કોઈ અજાણી એપ ડાઉનલોડ કરવાનું કહે તો ના કરો. અને અજાણ્યા ક્યુઆર કોડ સ્કેન કરવાનું તો બિલકુલ ટાળો. અને નિયમિત રીતે તમારું બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા રહો. કોઈ અજુગતું ટ્રાન્ઝેક્શન દેખાય તો તરત બેંકને જાણ કરો.
આ બધી સાવચેતીઓ ખરેખર જરૂરી છે.
મિત્રો, ફરી એકવાર યાદ અપાવી દઉં, જો આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો, જેથી આપને નિયમિત અપડેટ્સ મળતી રહે. ચાલો હવે એ વાત કરીએ કે ધારો કે બધી સાવચેતી રાખવા છતાં કોઈ વ્યક્તિ આ છેતરપિંડીનો ભોગ બની જાય તો એણે તરત શું કરવું જોઈએ? કયા પગલાં લેવા જોઈએ?
હા, જો આવું બને તો સમય બહુ જ કિંમતી છે. જેટલી ઝડપથી પગલાં લેશો એટલું સારું. સૌથી પહેલા જે છેતરપિંડી કરનાર છે એની સાથે બધી વાતચીત બંધ કરી દો. કોઈ સંપર્ક નહીં.
બરાબર.
બીજું, તાત્કાલિક રાષ્ટ્રીય સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ, એના પર ફોન કરો. આ નંબર ચોવીસ કલાક ચાલુ હોય છે.
ઓગણીસો ત્રીસ, બરાબર.
હા, અને સાથે સાથે રાષ્ટ્રીય સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ છે cyber crime dot G O V dot in, એના પર જઈને ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવો. ત્રીજું, તમારી બેંકનો તાત્કાલિક સંપર્ક કરો. એમને આખી ઘટનાની જાણ કરો અને જરૂર લાગે તો તમારું ખાતું કે કાર્ડ તરત બ્લોક કરાવી દો.
હમ
તમે નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા તો સાયબર ક્રાઇમ સેલમાં રૂબરૂ જઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો. અને છેલ્લે, તમારી પાસે જે પણ પુરાવા હોય, ફોન કોલના લોગના સ્ક્રીનશોટ્સ, મેસેજીસ, પૈસા ટ્રાન્સફર કર્યા હોય તો એની વિગતો, આ બધું સાચવી રાખો. ફરિયાદ કરતી વખતે એ કામ લાગશે. જેટલી જલ્દી તમે ફરિયાદ નોંધાવશો એટલી પૈસા પાછા મળવાની શક્યતા વધી જાય છે.
હા, એ તો છે જ. અને એ પણ આપણે યાદ રાખવું જોઈએ કે સરકાર પણ આ દિશામાં કામ કરી રહી છે. પેલી સાયબર દોસ્ત જેવી પહેલ છે, બેંકો પણ જાગૃતિ ફેલાવે છે અને હેલ્પેજ ઇન્ડિયા જેવી સંસ્થાઓ પણ વરિષ્ઠ નાગરિકોને મદદ કરે છે, ડિજિટલ સાક્ષરતાના કાર્યક્રમો ચલાવે છે.
બિલકુલ સાચો. જાગૃતિ અને માહિતી જ સૌથી મોટું હથિયાર છે. એટલે અંતમાં ફરી એકવાર કહીશ કે ડિજિટલ અરેસ્ટ એ કોઈ કાયદેસર પ્રક્રિયા નથી, એ ફક્ત અને ફક્ત એક છેતરપિંડી છે. સાવચેત રહો, કોઈ પણ શંકાસ્પદ વાતની ખરાઈ કરો અને જો કંઈ ખોટું થાય તો તરત જ રિપોર્ટ કરો. આ જ શ્રેષ્ઠ ઉપાય છે. જાણકાર રહીશું તો આપણી મહેનતની કમાણી પણ બચશે અને મનની શાંતિ પણ જળવાઈ રહેશે.
ખૂબ સરસ માહિતી આપી. ચોક્કસપણે આ બધા મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે. આપનું સ્વાસ્થ્ય સારું રહે અને આપ સૌ આવા કૌભાંડોથી સુરક્ષિત રહો એવી પ્રાર્થના સાથે આજની વાત પૂરી કરીએ છીએ. આશા છે કે આ વિડીયોમાં જે વાત કરી એ આપને ઉપયોગી લાગી હશે, પસંદ આવી હશે. આ વિશે આપના જે પણ મંતવ્યો હોય એ નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ બીજા રસપ્રદ અને માહિતીસભર વિષય સાથે ફરી મળીશું હવે પછીના વિડીયોમાં. આવજો.
આવજો.